રાધિકા જ્વેલર્સ પર નકલી ED અધિકારીઓ બની ચોરી કરનાર ટોળકી ઝડપાઈ. ગાંધીધામ વિસ્તારમાં રાધિકા જ્વેલર્સ અને તેના ઘર પર નકલી ઈડીના અધિકારીઓ બની ચોરી કરનાર બાર આરોપીઓની ટોળકી પોલીસના હાથે ઝડપાઈ છે. ઘટનાનો બનાવ બે ડિસેમ્બરે નકલી ઈડીના અધિકારીઓ બનેલી ટોળકી રાધિકા જ્વેલર્સ પેઢી અને માલિકના ઘરે રેડ કરવાનું નાટક કરી ત્યાંથી સોના, ચાંદી અને રોકડ રકમ ચોરીને અંજામ આપ્યો હતો. કુલ પચીસ લાખ પચીસ હજાર બસો પચીસના સોના ચાંદીના મુદ્દામાલની ચોરી કરવામાં આવી, જેથી ફરિયાદ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. તપાસ અને કાર્યવાહી પૂર્વ કચ્છ એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ ટીમોની રચના કરી તપાસ હાથ ધરાઈ. ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ અને માનવ સૂત્રોના આધારે આરોપીઓની ઓળખ કરવામાં આવી છે. પોલીસની અલગ અલગ ટીમોએ ગાંધીધામ, ભુજ અને અમદાવાદમાં તપાસ હાથ ધરી છે. ઝડપાયેલી માહિતી ગુનામાં સંડોવાયેલા બાર આરોપીઓમાં એક મહિલા પણ સામેલ હતી. ટોળકીએ નકલી ઈડીની ટીમ બનીને ગુનાનો અંજામ આપ્યો. એક આરોપીનો ગુનાહિત ઇતિહાસ બહાર આવ્યો. કબજાનો મુદ્દામાલ પોલીસે આ કેસમાં કુલ પિસ્તાલીસ પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આગામી કાર્યવાહી હાલમાં અમદાવાદના એક આરોપી હજુ પકડવાનો બાકી છે. આ ટોળકીને ઝડપી પાડવા માટે પોલીસ ટીમે કુલ સાડત્રીસ લોકોની સહાયથી આયોજનબદ્ધ રીતે કાર્યવાહી કરી હતી અને આ પોલીસે આરોપીઓની મોડસ ઓપરેન્ડી જાહેર કરી છે, જે આગામી ગુનાખોરી રોકવામાં મદદરૂપ થશે અને સંપૂર્ણ કેસમાં અધિકારીઓએ ઝડપી કાર્યવાહી કરીને ન્યાય પૂર્ણ કર્યો છે.
તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસના સવારે અગિયાર વાગ્યાની આજુબાજુ ગાંધીધામ ખાતે જે મેઇન માર્કેટમાં રાધિકા જ્વેલર્સ જે આવેલું છે, ત્યાં સવારે અગિયાર વાગે એક ચાર પાંચ લોકોની ટોળકી આવે છે, જે ટોળકી પોતાનો પરિચય ઈડીના અધિકારીના રૂપમાં આપે છે અને ત્યાં જ્વેલર્સના અંદર શોરૂમમાં અમુક બાતમીના આધારે સર્ચ કરવાનું ચાલુ કરે એવું આ ટોળકી જે છે ત્યાં માલિકને અને એ લોકો જ્યાં બેઠા હતા એમને જણાવે છે. ત્યાં જ્યારે સર્ચ ચાલતું હોય ત્યારે અલગ અલગ વસ્તુઓ બધી જ્વેલરી, એ લોકોના બધા અલગ અલગ ડોક્યુમેન્ટ્સ ચેક કરીને થોડી વાર પછી જે દુકાનના માલિક અને જે લોકો હતા એમને વાત કરીને એ લોકોના ઘરે અમુક બાતમી હોય ત્યાં પછી દુકાનથી માલિકના ઘરે જઈને ત્યાં આ ટોળકી ત્યાં સર્ચ ચાલુ કરે છે અને ત્યાં અલગ અલગ વસ્તુઓ એ લોકોના ઘરના જ્વેલર્સ, જ્વેલરી, કેશ અને બીજા ડોક્યુમેન્ટ્સ વગેરે બધું ત્યાં સર્ચ કરવાનું ચાલુ કરે. ત્યાં થોડી વાર જ્યારે સર્ચ કરે ત્યારે જે ઘરે પહોંચે ત્યારે સાથે એક મહિલા પણ જોડાય છે. મહિલા પણ ત્યાં ઘરમાં સર્ચ કરવાનું ચાલુ કરે. એના પછી થોડી વાર પછી જે માલિક છે એમના પિતરાઈ ભાઈના ઘરે પણ બાજુમાં જ્યાં નજદીકમાં ઘર છે ત્યાં પણ આ ટોળકી સર્ચ કરવા જાય છે.
અને એના પછી જે આ માલિક છે એમના રિયલ સગા ભાઈ જે એમનું ઘર છે ત્યાંથી લગભગ થોડો પાંચસો એક કિલોમીટર પાંચસો મીટર દૂર ત્યાં પણ સર્ચ કરે છે. અને આ બધી વસ્તુ જ્યારે આખી ચાલતી હોય ત્યારે જે એમના ઘરે જ્યારે સર્ચ એ લોકોની બધું નકલી રેડનું બધું ચાલતું હતું ત્યારે જે મહિલા એ લોકોની સાથે જોડાયેલી હતી એ મહિલા જે છે નજર ચૂકવીને એ લોકોના જે જ્વેલરી અને જે આઇટમ્સ હતા એમાંથી રોકડ અને ગોલ્ડના બિસ્કિટ અને અમુક જ્વેલરીના આઇટમ જે છે એ ઝૂંટવી લે છે અને એ પછી એમને પાસે રાખી દે. આ આખા જે બનાવ બનેલ એ ત્યાં અહીંયા ગાંધીધામ શહેર વિસ્તારમાં સવારે અગિયારથી બપોરે બે વાગ્યાના આજુબાજુ બનેલ, જેમાં પછી જ્યારે એ લોકો નીકળવાની તૈયારી હતી ત્યારે જેના ઘરે અને જે દુકાને જે સર્ચ કરેલ એમાં એ લોકોને એવું જણાવેલ કે અમારી બાતમી જે છે ખોટી હતી અને અહીંયા અમારે સર્ચ કરવાનું નથી, અમારાથી ગલતી થઈ ગઈ અને કોઈ બીજી જગ્યાએ સર્ચ કરવાનું હતું અને જે માલ અમારે લેવાનો હતો એ મળ્યો નથી. પછી જ્યારે એ લોકો બધા નીકળી જાય છે, જે મેઇન માલિક છે એ બધું પોતાનો સ્ટોક ટેલી કરતા હોય અને જ્યારે સ્ટોક ટેલી કરે ત્યારે એમને ખબર પડે કે અમુક અમુક વસ્તુઓ એમને પાસેથી મિસિંગ છે. અને પછી જે છે સાંજના સમયમાં એ લોકો એસપી ઓફિસ આવે છે અને અહીંયા જાણ કરે છે કે અમારે ઘરે જે છે અને અમારી દુકાને ઈડીની એક નકલી ટીમ આવેલ હતી અને નકલી અધિકારી બનેલ બના બધા આવેલ હતા અને એક એક રેડ ટાઈપનું બધું એક જે છે નાટક કરેલ છે. તાત્કાલિક એલસીબીની ટીમ અને એ ડિવિઝનની ટીમ અલગ અલગ બધી ટીમો બનાવવામાં આવેલ હતી. એમાં દસ જેટલી ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને જે પ્રાથમિક સૂચના અને જે જાણકારી ફરિયાદી તરફથી જે આપવામાં આવેલ હતી એના દ્વારા તે દિવસે જ અલગ અલગ ટીમો જે બનાવવામાં આવેલ હતી, જેમાં અમદાવાદ, ભુજ, ગાંધીધામમાં અલગ જગ્યાઓમાં અને કન્ટિન્યુઅસલી બે દિવસથી પોલીસ દ્વારા આમાં તપાસ ચાલતી હતી. ગઈકાલે રાત્રિમાં આ બનાવ બાબતમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદી તરફથી જે ફરિયાદ ગઈકાલે આપવામાં આવી છે જેના અનુસંધાને જે બીએનએસ હેઠળ ભારતીય ન્યાય સંહિતા હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો પાંચ, બસો ચાર અને એકસઠ બે આના હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ખોટા અધિકારીની ઓળખ આપવાની, બધું સંયુક્ત કાવતરો કરવાનું અને ટોટલ જે મુદ્દામાલ એ લોકો તરફથી એમાં જે બધું જ ડિસીટ વેમાં લઈ જવામાં આવ્યું છે એ લગભગ પચીસ લાખ જેટલું મુદ્દામાલ છે. અને આ ઓવરઓલ જે બનાવ બનેલ છે એમાં અત્યાર સુધી બાર આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે, જેમાં એક મહિલા છે અને અગિયાર પુરુષ છે. એ અલગ અલગ આરોપીઓનું બધાનું અલગ અલગ રોલ હતું. જે ખોટા ઈડીનું અધિકારી બનેલ હતું એમનું નામ શૈલેન્દ્ર દેસાઈ છે, જે અમદાવાદનું રહેવાસી છે અને એ પોતે અમદાવાદમાં રેલવે ડીઆરએમની ઓફિસમાં ટ્રાન્સલેટર તરીકે કામ કરે છે. પછી જે મહિલા છે નિશા મહેતા, એ ત્યાં એક અમદાવાદમાં ફિનાન્સની ઓફિસમાં કામ કરે છે. અહીંયાની જે લોકો જે એમને ટીપ આપવામાં આવેલ ટીપ આપવામાં આવેલ હતા એ અહીંયા ગાંધીધામ અને ભુજના લોકો છે. અને પ્રાથમિક રીતે એવું જાણવા મળેલ છે કે જેના જ્વેલરીની દુકાનમાં રેડ થઈ છે ત્યાં આજે નકલી રેડનું જે બધું કાવતરું થયું, એમના જગ્યા ઉપર થોડા વર્ષો પહેલાં આઈટીની રેડ થયેલ હતી અને એના આધારે એ લોકોને અમુક લોકોને ખબર હતી ને આના આધારે બધું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આ આખા બનાવમાં L C B, A division, D Y S P Anjar અને પ્રોબેશનર આઈપીએસ એ બધા સાથે મળીને અલગ અલગ દસ ટીમો જેટલી બનાવવામાં આવેલ હતી અને અલગ અલગ આરોપીઓને અલગ અલગ જગ્યાએથી તાત્કાલિક એમાં ડિટેન કરીને પછી એની ઇન્ટ્રોગેશન કરવામાં આવેલી છે અને જેટલું મુદ્દામાલ હતું બધું મુદ્દામાલ એમાં રિકવર કરવામાં આવ્યું છે રોકડ સહિત. અને અત્યારે જે આરોપીને પકડવામાં આવેલા છે એમની આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે.
સર, પ્રાથમિક તપાસમાં કાંઈ સામે આવ્યું છે કે અન્ય કોઈ જગ્યાએ રેડ પડી?
અત્યારે એ લોકોની તપાસ ચાલુ છે કે જૂના અગર કોઈ જગ્યાએ એ લોકો કાવતરું કરેલ હોય અને એવી નકલી રેડ બીજી પણ કોઈ જગ્યાએ કરેલ હોય અને રિમાન્ડમાં પણ જે છે આ બાબતની એ લોકોની તપાસ કરવામાં આવશે.
સર, કેટલા દિવસથી આ લોકો આવી રીતે ગાંધીધામમાં કરશે?
એ લોકો બે તારીખે અને આજુબાજુ લગભગ અહીંયા બધા અલગ અલગ રીતે મળીને આવેલા છે અને તે દિવસે જ આ બનાવને અંજામ આપે છે અને તે દિવસે સાંજે જે છે ફરિયાદી તરફથી પોલીસને આ બાબતની જાહેરાત આપવામાં આવેલી છે.
સર, ગ્રુપ પાછળ સૌથી મોટો વાત શું હોવાનું સામે આવ્યું છે તપાસમાં?
એમાં જેમ હું આપણે વાત કરી કે અમુક એમાં વ્યક્તિ જે સંડોવાયેલા હતા, જેમાં ખાસ કરીને એક ભરતભાઈ શાંતિલાલ મોરવાડિયા અને દેવાયત વિશુભાઈ ખાચર, એ આ ફરિયાદી બાબતમાં અમુક વસ્તુઓ જાણતા હતા અને એ લોકો બીજા લોકો સાથે મળીને બધું આ કાવતરું કરેલ છે. અને જે મેઇન ઈરાદો હતું કે પૈસાને લાલચમાં આ બધી વસ્તુ કરવામાં આવેલ છે અને બીજા પણ જે અમુક વસ્તુઓ હોય એ તપાસમાં અગર કોઈ વસ્તુ નીકળશે તો આપને જણાવવામાં આવશે.